સુરતના ગ્રામ્ય વિસ્તારમાં સવારથી જ વરસાદ. માંડવી અને આસપાસના ગામડાઓમાં વરસાદ. માંડવીના અરેઠ, નોગામા, ઉસ્કેર સહિતના ગામોમાં પણ મેઘરાજાનું આગમન. તો વરસાદની હવામાન વિભાગે પણ આગાહી કરી છે. રાજ્ય પર વરસાદી ત્રણ સિસ્ટમ સક્રિય હોવાને કારણે આગામી દિવસોમાં પણ હજુમાં રાજ્યભરમાં મેઘમહેર રહેશે અને આગાહીના પ્રમાણે જ સુરતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. મેઘરાજાનું આગમન અલગ અલગ ગ્રામ્ય પંથકમાં જોવા મળ્યું હતું. માંડવી અને આસપાસના ગામડાઓમાં પણ મેઘરાજાની પધરામણી. તો આ તરફ માંડવીના અરેઠ, નોગામા અને ઉસ્કેર સહિતના ગામડાઓમાં વરસાદ. તો સુરતના ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ. કાળા ડિબાંગ વાદળો સાથે વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની બેટિંગ જોવા મળી હતી. રસ્તા પરથી પાણી વહેતા થયા હતા. આ સાથે જ ગ્રામ્યના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયેલા જોવા મળ્યા. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં સવારથી જ વરસાદ. માંડવી અને આસપાસના ગામડાઓમાં વરસાદ. માંડવીના અરેઠ, નોગામા, ઉસ્કેર સહિતના ગામોમાં પણ મેઘરાજાનું આગમન.